અમેરિકામાં હિન્દુ મંદિરો પર હુમલાની ઘટનાઓ અટકી રહી નથી. દિવસે ને દિવસે હવે હુમલાઓ વધ્યા છે. ત્યારે છેલ્લા દસ દિવસમાં આ બીજી વખત છે જ્યારે કોઈ હિન્દુ મંદિર પર આ રીતે હુમલો કરવામાં આવ્યો હોય. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આટલું જ નહીં, આ દરમિયાન સ્વામિનારાયણ મંદિરમાં હિન્દુ વિરોધી નારા પણ લખવામાં આવ્યા હતા અને ઉપદ્રવીઓએ લખ્યું કે હિન્દુઓ ગો બેક, એટલે કે હિન્દુઓ પાછા જાઓ. આ ઘટના છે કેલિફોર્નિયાની. આ પહેલા ન્યુયોર્કના સ્વામિનારાયણ મંદિરમાં પણ આવી જ એક ઘટના બની હતી. અમેરિકામાં હિન્દુ મિશિયા વધી રહ્યો છે. હિન્દુ મિશિયા એ એક અંગ્રેજી શબ્દ છે જેનો ઉપયોગ હિન્દુઓ પ્રત્યે દ્વેષને વ્યાખ્યાયિત કરવા માટે થાય છે. ત્યારે હાલમાં જ ન્યુયોર્કથી આવો એક કિસ્સો સામે આવ્યો છે. ત્યાં સ્વામિનારાયણ મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. લગભગ દસ દિવસ પહેલા બનેલી આ ઘટના બાદ હવે સેક્રામેન્ટોમાં મંદિરમાં તોડફોડ કરવામાં આવી છે. હવે ફરી આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. હિન્દુ સંગઠન બીએપીએસે એક નિવેદન જારી કરીને કહ્યું કે ન્યુયોર્કમાં baps swaminarayan મંદિરની તોડફોડના દસ દિવસ પણથી ઓછા સમયમાં સેક્રામેન્ટોમાં અમારા મંદિરને અપવિત્ર કરવામાં આવ્યું છે. નફરત ફેલાવતા સંદેશાઓ સાથે મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. આ નફરતની અમે નિંદા કરીએ છીએ અને આનાથી અમે લોકો ખૂબ જ દુઃખી છે. ત્યારે હવે વિવાદ વધુ વકર્યો છે, કારણ કે છેલ્લા દસ દિવસમાં આ બીજી વખત છે જેમાં હિન્દુ મંદિર પર હુમલો કરવામાં આવ્યો હોય. ત્યારે હવે ઉપદ્રવીઓ કહી રહ્યા છે કે હિન્દુ ગો બેક, અને આને લઈને હિન્દુ સંગઠનના બીએપીએસ દ્વારા એક નિવેદન જારી કરવામાં આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે ન્યુયોર્કમાં baps swaminarayan મંદિરની તોડફોડના દસ દિવસથી પણ ઓછા સમયમાં ફરી એક વખત કેલિફોર્નિયામાં અમારા મંદિરને અપવિત્ર કરવામાં આવ્યું છે. ત્યારે આની પહેલા પણ અનેકવાર આવું થયું છે. જો તે ઘટનાઓ વિશે વાત કરવામાં આવે તો જુલાઈની શરૂઆતમાં કેનેડામાં baps swaminarayan મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. દસ દિવસ પહેલા પણ ન્યુયોર્કના baps swaminarayan મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી ને હવે આજે કેલિફોર્નિયામાં બીએપીએસ મંદિરમાં તોડફોડ કરવામાં આવી છે અને નફરતના સંદેશા લખવામાં આવ્યા છે અને આ સંદેશામાં લખવામાં આવ્યું છે કે હિન્દુઓ પાછા જાઓ.
સેક્રામેન્ટો માથર એરપોર્ટની સાઉથ પર સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં બુધવારે પણ હિન્દુ વિરોધી સૂત્રો લખવામાં આવ્યા હતા, જેમાં બદમાશોએ લખ્યું હતું કે હિન્દુઓ ગો બેક. એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે પણ વાંધાજનક શબ્દો લખવામાં આવ્યા હતા. જ્યારે સ્થાનિક અધિકારીઓને અંગેની માહિતી મળી તો તેઓએ તે સ્થળ પર જઈને તપાસ કરી હતી અને ત્યારે તેમણે જોયું કે મંદિર સાથે જોડાયેલા પાઇપલાઇનને પણ કપાઈ દેવામાં આવી છે, એટલે કે તેને તોડી નાખવામાં આવી છે. આ પહેલા ન્યુયોર્કના સ્વામિનારાયણ મંદિરમાં પણ આવી જ ઘટનાઓ બની હતી. આ ઘટના પર યુએસ કોંગ્રેસમેન રો ખન્નાએ કહ્યું કે હિન્દુ અમેરિકનો પ્રત્યે આ પ્રકારની નફરત અને બરબાદતા ભયાનક અને નૈતિક રીતે ખોટી છે. ન્યાય વિભાગે આ અપ્રિય ગુનાઓની તપાસ કરવી જોઈએ અને જવાબદાર લોકોને કાયદાની સંપૂર્ણ હદ સુધી જવાબદાર હોવા જોઈએ. ત્યારે એક બાદ એક હુમલા વધ્યા છે અને ભારતીયોના વિરુદ્ધમાં લોકો ખરાબ બોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે હિન્દુ ગો બેક. ત્યારે ફરી એક વખત બીએપીએસના મંદિર ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલો થયો છે કેલિફોર્નિયામાં. આની પહેલા પણ ન્યુયોર્કમાં આવી જ ઘટના બની હતી અને તે પછી દસ દિવસમાં ફરી એક વખત એવી જ ઘટના સામે આવી છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.